Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે બનાવીશું હેલ્ધી અને ટેસ્ટી એવા કાળા તલના લાડુ. આ લાડુ ગોળ કે ખાંડનો ઉપયોગ વગર બનાવીશું ને આ કાળા તલના લાડુ રોજ એક ખાવાથી હાડકાં મજબૂત થાય છે, દુખાવામાં પણ રાહત થાય છે અને ડાયાબિટીસના દર્દી પણ ખાઈ શકે. તો ચાલો આ કાળા તલના લાડુ બનાવવાની રેસીપી શરૂ કરીએ. જો મારી રેસીપી સારી લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
તો ચાલો આજે આપણે કાળા તલની લાડુડી બનાવીશું. તો એમાં છે ને મેં અઢીસો ગ્રામ કાળા તલ લીધા છે અને કાળા તલમાં છે ને માટીનો ભાગ હોય છે, એટલે એકદમ સરસ સાફ કરીને પછી આપણે લેવાના. તો આ શિયાળા માટે ખૂબ હેલ્ધી અને ટેસ્ટી હોય છે અને ડાયાબિટીસના દર્દી માટે પણ લાભદાયક છે. તો આપણે કાળા તલની લાડુડી બનાવવાનું શરૂ કરીએ. તો કાળા તલ અઢીસો ગ્રામ લીધા છે અને એક આ કાસલું છે જે સૂકું ટોપરું આવે છે એ લઈ અને એને ખમણી નાખ્યું છે, એ લીધું છે. અને થોડાક ડ્રાયફ્રૂટ લીધા છે, કાજુ ને બદામ લીધા છે. તમે પિસ્તા છે કે પછી અખરોટ છે, તમે કાંઈ પણ લઈ શકો. તો તલની લાડુડી બનાવવા માટે મેં એક કડાઈ લીધી છે ને ગેસ ચાલુ કરી દીધો છે. એમાં છે ને આપણે કાળા તલ એડ કરી દઈ અને થોડા શેકી લેશું. હવે છે ને એક જ મિનિટમાં આપણા તલ સરસ શેકાઈ ગયા છે અને ફૂટવાનો પણ અવાજ આવે છે. તો આ સ્ટેજ ઉપર આપણે ગેસ બંધ કરી દઈશું અને એક પ્લેટમાં આ તલને લઈ લઈએ આપણે. આ શેકેલા તલ છે ને એને બે મિનિટ માટે આપણે ઠંડા થવા દઈશું, પછી આપણે મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લઈએ. આ કાજુ બદામ છે ને એને આપણે અચકચરા ક્રશ કરી લઈશું. હવે કાજુ બદામ આપણે અચકચરા પીસી લીધા છે, તો એક બાઉલમાં આપણે લઈ લઈએ. તલ આપણે જે શેકીને રાખ્યા હતા એ ઠંડા થઈ ગયા છે, તો આપણે મિક્સરનું જાર લઈ અને એને પીસી લેશું. આ તલને આપણે પીસી લેશું. આપણા તલ છે ને એકદમ સરસ ઝીણા પીસી લીધા છે આપણે. આપણા તલ છે ને પીસાઈ ગયા છે સરસ, તો આપણે એક બાઉલ લઈ અને એમાં એડ કરી દઈ. અને આ કાજુ બદામનો ભૂકો કર્યો છે ને એને પણ આપણે એડ કરી દઈ જોડે જ. હવે આ ટોપરાનું છીણ છે ને એને પણ આપણે એડ કરી દઈ.
આપણા પીસેલા તલ અને પીસેલા ડ્રાયફ્રૂટ અને ટોપરું ત્રણેય એવું સરસ આપણે ભેગું કરી લીધું છે. હવે છે ને એના બાઇન્ડિંગ માટે આપણે ખાંડ કે ગોળનો ઉપયોગ નથી કરવાના, પણ તેની જગ્યાએ આપણે ખજૂરનો ઉપયોગ કરવાના છે. તો ખજૂર છે ને મેં એકદમ પોચો ખજૂર આવે ને એ લીધો છે અને ખજૂરની અંદરથી જે આ ઠરિયા હોય એ બધા કાઢી લીધા છે આપણે. અને આ ખજૂરને આપણે ઘીમાં થોડો શેકી લેશું. મેં છે ને એક કઢાઈ મૂકી છે અને ગેસ ચાલુ કરી દીધો છે. તો આપણે એમાં આપણે થોડું ઘી એડ કરશું. હવે છે ને આ ખજૂર ને એને આપણે અંદર એડ કરી દઈએ અને સાતરી લઈશું સરસ મજાની. આપણે આ તલની લાડુડીમાં આપણે ખજૂરનો ઉપયોગ કર્યો છે, તો આ હેલ્ધી અને ટેસ્ટી લાડુડી થાય છે. અને આ લાડુડી તમે ડાયટ કરતા હોય તો તમે એક લાડુડી દિવસમાં એકવાર ખાવ તો સ્ફૂર્તિ અને તાજગી રહે છે. અને અઢીસો ગ્રામ તલની સામે મેં પાંચસો ગ્રામ ખજૂર લીધી છે, તો એની મીઠાશ થોડી આવી જાય. આપણો ખજૂર છે એકદમ પોચો અને સતરાઈ ગયો છે સરસ મજાનો. તો આપણે છે ને આ સ્ટેજ ઉપર આપણે ગેસ બંધ કરી દઈશું અને આપણે મિશ્રણ જે તલનું તૈયાર રાખ્યું છે ને એમાં એડ કરી દઈએ. હવે છે ને આ મિશ્રણ થોડું ઠંડુ થઈ ગયું છે, જે હાથથી ટચ થાય એવું, તો આપણે હાથથી જ મિક્સ કરીશું. આપણે છે ને તલમાં ખજૂર એડ કરી છે, તો એ આ રીતે મેં બધામાં એકદમ સરસ બાઇન્ડિંગ આવી ગયું છે. હવે છે ને એકદમ સરસ આપણે આવી રીતે લોટ બાંધાની જેમ કરી નાખશું, એટલે આપણે લાડુડી વારવામાં ઇઝી પડે. હવે છે ને આપણું આ બધું મિશ્રણ છે ને એકદમ સરસ ભેગું થઈ ગયું છે અને તેલ પણ હાથમાં રિલીઝ થયું છે. જો તેલ નીકળ્યું છે અંદરથી. હવે છે ને આપણે થોડું મિશ્રણ લઈ અને સરસ મજાની નાની નાની લાડુડી વારી લઈએ. એક પ્લેટમાં બધી લાડુડી આપણે મૂકતા જશું.
શિયાળા માટે હેલ્ધી અને ટેસ્ટી એવી આપણે એકદમ સહેલી રીતથી કાળા તલની લાડુડી બનાવી છે. જો આ કાળા તલની લાડુડીની રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે મારા આ કાળા તલની રેસીપી તમને કેવી લાગી. Thank you.